ઊંચ નીચનો અહીંયા તો કાંઈ નહીં. ઓ જીતે સોલે જાય. તો આયો પણ માન્યો નહીં, એ આવો મનખા દેહનો મરામ. આય શેર અનાજને ભાઈ કારણે ઓ તે કોટિક બાંધ્યા કરામ. તો હવે રામને ભજી લે પ્રાણિયા, અને પછી તારાથી ભજાશે નહીં. આ કાયા થાશે તારી જર્જરી, પછી બેઠું રેવાશે નહીં. એ સયો મને પૂરા સતગુરુ અરે મળી આવે, એ શબ્દ ધૂન લાગી રહી. એ સયો મને પૂરા સતગુરુ મળી આવે, એ શબ્દ દુનિયામાં લાગી રહી. એ સયું આપણે પાંચને પકડો રે, એ પછી સાને વાલો. એ સૈરું આપણે પાંચને પકડો રે, એ પછી સાને વાલો. એ સયો આમાં ત્રણ ગુણની એ માયા રે, એ ખૂણે ખૂણે રંગ ભર્યા. એ સૈરો મને પૂરા સતગુરુ એ મળિયા રે, શબ્દની ધૂન લાગી રહી. એ શેરો આપણે, એ શેરો આપણે માનસ સરોવરે હાલો જાય રે. એ હંસા રાજા કિલોલ કરે. એ શેરો આપણે માનસ સરોવરે હાલો જાય રે. એ હંસાયો યા કિલોલ કરે. એ શેરો એ ઝરમર ઝગમગ વરહે એ મોતીડા રે. એ હંસા રાજા સુન કરે. કબીર સાહેબની વાણી છે. શહેરો આપણે હાલો જઈએ માન સરોવરે, અહીંયા હંસા રાજા કિલોલ કરે. અહીંયા બીજે માન સરોવર નથી. માન સરોવર આપણે જ્યાં બેઠા ને એ બધો માન સરોવર કહેવાય. આની અંદરથી જે સારા સારા વાણીની અંદર શબ્દ છે ને, એ હંસા જે પારખું હોય ને એને પણાય છે. એટલે એને એમ કહે છે કે હાલો આપણે માન સરોવર જઈએ, અહીંયા સાચા મોતીડા વરસે છે. એટલે આમ તો બીજે સાચા મોતીડા જોવા નથી મળતા, પણ સંતો જે વાણી કરે ને એની અંદરથી જે હારા હારા શબ્દો છે ને એ મોતી છે. એ અંદર જે પારખું હોય ને એ એની અંદર લઈ લે, ભેગા કરે. એ શેરો આપણે એ ગગન મંડળમાં હાલો જાય રે. એ ઓયા મારો સાહેબ વસે. એ શેરો આપણે, એ શેરો આપણે માનસ સરોવરે હાલો જાય રે. એ ઓયા મારો સાહેબ વસે. એ શેરો ઓયા એ પિંગલા પિંગલા એ સૂક્ષ્મણા આવી નારી રે. એ સેજે સેજે રાસ રમે.
આ કબીર સાહેબે વાણીમાં બતાવ્યું છે કે પરમાત્મા ક્યાં છે એનું સરનામું બતાવ્યું છે. કે શહેરો આપણે હાલો જઈ ગગન મંડળમાં, અહીંયા મારો સાહેબ છે. સાહેબ એટલે પરમાત્મા. તો સાહેબ ક્યાં છે એ કબીર સાહેબે આપણને બતાવ્યું, પણ ખોજ પોત પોતાને કરવી પડે તો મળે સાહેબ. અને ઈંગલા પિંગલા જે આ બે નાડી છે એ એનાથી ભજન કરતા કરતા આપણે જ્યારે સૂક્ષ્મણા ચાલુ થાય ને એમાં ભજનમાં પહોંચીને ત્યારે આ સાહેબ પાસે જવાય. એના માટે સરનામું બતાવ્યું, પણ ખોજ કરતા હોય તો ગોતી લે. એ શહેરો આપણે, એ શહેરો એમાં જર મારા વર હે, એ હુલાવે. એ એ શહેરો જર મારા વર હે, એ હુલાવે. એ એ શહેરો મહંત સતી આવે. એ સંતો માથે સતર ફરે. એ શહેરો મને, એ શહેરો મને પૂરા સતગુરુ એ મળી આવે. શબ્દાની લાગી રહી, શબ્દાની લાગી રહી. સદગુરુદેવ કી જય.